તો મોરબીમાં સફાઈ કામદારોની અનેક માંગણીઓ તરફ ધ્યાન આપવામાં આવ્યા બાદ તેમનામાં ખુશી દેખાઈ રહી છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી અનેક પ્રકારની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે મોરબીમાં છેલ્લા કેટલાક સમયથી સિવિલ હોસ્પિટલના સફાઈ કામદારોના પ્રશ્નોને લઈને અવારનવાર રજૂઆતો કરવામાં આવતી હતી. ત્યારબાદ થોડા દિવસો પહેલા જ સિવિલ હોસ્પિટલના સફાઈ મહિલા કામદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શહેર કોંગ્રેસ પ્રમુખને સાથે રાખીને એક દિવસના પ્રતીક ધરણા કરી પોતાની માંગણીઓ તંત્ર દ્વારા સ્વીકારવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા સફાઈ કામદારોની માંગણીને સ્વીકારવામાં આવી હતી અને તમામ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ આવે તેવી બાંહેધરી પણ આપવામાં આવી હતી. ત્યારે આવી સ્થિતિમાં સિવિલ હોસ્પિટલ ખાતે શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાનું સફાઈ મહિલા કામદારો દ્વારા ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓના પ્રશ્નોને લઈને અવારનવાર એમની રજૂઆતો કરવામાં આવતી હતી. એના અનુસંધાને જિલ્લા કલેક્ટર કચેરી એક દિવસના પ્રતિક ધરણા પણ કરવામાં આવેલા હતા, જેના અનુસંધાને મોરબી જિલ્લા કલેક્ટર દ્વારા તમામ બહેનોની માંગણીઓ જે છે એમને ક્યાંક ને ક્યાંક માન્યતા આપવામાં, માંગણી સ્વીકારવામાં આવી હતી કે આ તમામ માંગણીઓનો નિરાકરણ આવી જશે. તેના કોન્ટ્રાક્ટરને બોલાવીને પણ કલેક્ટરશ્રી દ્વારા જે આદેશો કરવામાં આવ્યા હતા એના અનુસંધાને આ બહેનોએ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે જે અમે એમને સમર્થન આપ્યું હતું, એમને અમારું સન્માન કર્યું છે અમે અને હું એમનો ખૂબ ખૂબ આભારી છું. જ્યારે હજુ પણ એના અમુક પ્રશ્નોને નિરાકરણ થયું નથી તો એના એના માટે પણ આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટરશ્રીને અને કોન્ટ્રાક્ટરને મળીને આ બહેનોના જે કાંઈ પણ બાકીના પ્રશ્નો જે છે અને એમની પાસેથી જે નિયત કામ છે એનાથી પણ વધુ કરાવવામાં આવે છે એવી બહેનોની માગણી છે, એનો તાત્કાલિકના ધોરણે નિવેડો આવે એના માટે આગામી દિવસોમાં અમે જિલ્લા કલેક્ટર અને કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરીશું.